કેમ છો તમને બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. બાકી અત્યારમાં જે નાસ્તો પણ નથી કર્યો, ઉઠીને પછી ડાયરેક્ટ જાઉં છું આટો મારવા જાય તો. જો બાકી આ ગયું અને આજ તો કંઈ જાજો સૂર્યદાદને ઉગવા નથી દીધો, સૂર્યદાદાને ઉગવા નથી દીધા. તે પહેલાં હું ઉઠી ગયો, કારણ કે મેં આજ તો વહેલું ઉઠી જવું છે. અને બાકી તમને હોય હમણાં એક વસ્તુ બતાવ, તમારી વસ્તુ ઉભા રહી બતાવ. જો આ રહી, આ કોકની ફિરકી છે જે કૂતરા લઈને આવ્યા અમારા પાડામાં. જે કોઈની પણ હોય એ પાછી લઈ જજો. આ મૂકું છું, આ પડી, નકર મારા ઘરે લેતા જઈશ. અને બાકી જો રીંગણામાં ફૂલ, ઓહો ફૂલ તો દુનિયાના છે, પણ એ કંઈ રીંગણું નહીં. બાકી જો હાલ બાજુ ઢાંઢાન સરે. બાકી તમે વ્યૂ જોઈ લો, આ જોઈ લો ફિરકી. હવે એમ લાગે મને કે ઉત્તરાયણ લેખું આવ્યું છે, પણ અમારા વાડીમાં જ ન ઉત્તરાયણની ખબર પડે, કોઈ પતંગ જ ન ચગાવે સિટીમાં. આપણે પણ આ ઉત્તરાયણ નથી કરવાની, આપણે જવાનું મોરબી, કારણ કે ત્યાં જ આપણને મજા આવે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આજ જીરામ દવા જોઈ લ્યો, આ છે આપણી મકાઈ. અને આ કહી દઉં કે આ ફિરકી હું મારે ઘરે લેતો જાઉં છું, કારણ કે ત્યાં તો બસ કૂતરા લઈ જાય, એટલે પાછો આપણા ઘરે લઈ જાઉં. રેડી. બાકી જો ગાય સામું જોવે છે, જોઈ લ્યો ગાય એમ કે શું કરે. ચાલો હવે નાસ્તા પાણી કરી લઈએ. નાસ્તા પાણી કરીને હાલો જાઉં હું હવે દવા છાંટવા જીરામાં. તો ડોલ લેવું, પંપને એવું લઈ લીધું. તો હાલો ચાય જીરામાં જઈને તમને મળું. તો હું પોગી ગઈ હું જ્યાં દવા છાંટવાટીને આપણે પોગી ગયા છીએ. અને હવે જો આ પંપ મૂકી દીધો અને હજી દવા ન થઈ, કારણ કે મારા આપું ન થાય, દવા લઈને હાલ્યા આવે છે પણ હજુ પોગ્યા નહીં. બાકી જો આમાં હંધે આમ દવા છાંટવાની છે, એટલે પાણી લગન અને આમાં છાંટવાની. કમસે કમ 10 પંપ રેખું થાય છે, એટલે મારા આપું છાંટશે અડધા અને અડધા હું છાંટી, એટલે છટાઈએ ને ખાય. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. દવા છાંટ. તમને એવું લાગતું છે ને કે આ જૂના કપડાં કાં પહેર્યા, એટલે તમે એવું ન વિચારતા કે જૂના પહેર્યા, એટલે આ જૂના એ માટે પહેર્યા છે કે કારણ કે દવા છાંટવાની છે ને એટલે. તો હવે આપણે પંપ ભરીને તાલે થઈ ગયા. જુઓ પંપ ભરી લીધો ને હવે મને છાંટવા. હાલો વાં જો મારા આપું છાંટવા મળ્યા. ચાલો હું માણું છાંટવા. તો આપણે આગતરું જીરામ દવા છાંટી દીધી ને હવે આમાં છાંટવાનું કામ ચાલુ છે. મારા દવાનો પંપ ખૂટી રહ્યો ભરવા. ચાલો આ પણ હવે છાંટી. અત્યારે હું ગયો તો પાણી ભરવાનું, પાછો પાણી ભરીને ઘરે હાલ્યો જાઉં છું. અને આજનું વાતાવરણ આમ જો છાંયો નહીં તડકો નહીં, બહાર મજા આવ્યો. આજ કામ કરવાની બહુ મજા આવે, કારણ કે થોડો થોડો પવન છે અને છાંયો નહીં, તડકો ને છાંયો બહી છે. જો બાકી દવા લઈ લીધી, પાણી ભરી લીધું. તો હાલો જાય પાછા. જો આપણો પંપ ભરાઈ ગયો અને મારા આપું છાંટો વહી ગયા. હાલો આપણે પંપ લગાવી ખંભે અને મણી છાંટવા. અને બાકી વ્યૂ ઓ મારા બાપ સમજી, તડકોય નહીં અને છાંયો નહીં, છાંયો સોરી, તડકો સાયો નહીં, ખાલી સાયો જ છે. મજા આવે કામ કરવાની. હાલો મણી કામ કરવા. તો આ થોડાકમાં દવા બાકી રહી ગઈ, બાકી હાલ બાજુ સટાઈ ગઈ. અને હવે જવું એ ખાવા, કારણ કે ઘરે ફોન આવ્યો, ખાવાનું થઈ ગયું. તમે ખાઈ આવી પછી આમાં એક પંપ આવી છાંટી જઈશું, જ્યાં આપણું છાંટે છે, ખૂટી રહ્યો એને મારા બેન પંપ. ચાલો ખાઈ આવી પછી પછી છાંટશું ઘરે જઈ. હાલો, બાકી અત્યારે બપોર સડી ગયો, પણ તડકા જેવું તો ટીપું છે નહીં. આજ ઘરે કંઈક કામગીરી લાગે, બધી બારું છે, ખાટલા બાટલા. ચાલો ખાઈ પીને પછી તમને મળું. આપણે ખાઈ પીને નવરા થઈ ગયા ને અત્યારે હું આવ્યો તો ઓલે જો કોદાળી લેવા આવ્યો હતો, કારણ કે કામ હતું થોડું એટલે. ચાલો કોદાળી લઈને જાય, મારું કામ નહીં, ન કરતા તમને જરૂરથી બતાવો. ચાલો જાય કોદાળી. આ છે આપણો કૂવો જોવો ને આપણું ટીસી. આપણા જીરામાં એને વરિયાળી આવી ગઈ છે, તમને દેખાતી વરિયાળી એટલે ઓલા જે આવે ને ફૂમકાન ફૂલ ને એ આવી ગયું ને આપણે શીણામાં પણ આવી ગયું. જો શીણામાં પણ હવે ફૂલ દેખાવા મળ્યા. અને તડકો તો ભાઈ તડકો મને બપોર પછી જ પીડ્યો સારું, આપણે દવા છટાઈ ગઈ પછી પીડ્યો. અને બાકી અત્યારે જુઓ તમે આ જીરું રહ્યું ને, આમાં આપણે વરિયાળી આવી, કારણ કે આ આગતરું છે અને ઓલું પાઉં છે. પાહામાં તો હજી કાંઈ ન થાય, થોડું થોડું છે. બાકી હમણાં તમને આમ જઈને બતાવું કે કેવી વરિયાળી આવી ને કેવા છે ફૂમકા. હાલ બંને આવી ગયો. બાકી આ ટીપનું આપણે બપોરે ભરી લીધું હતું, આપણે ખાલી કરી નાખ્યું હતું, પાછું ભરી લીધું હતું. તો અત્યારે તમને હું હાલો બતાવું મારા જીરામાં વરિયાળી આવી નહીં. જો આ રહ્યું, આમાં જો આમાં હંધી આવી છે, વેરી દેખાય તમને, આમાં પણ આવી ગઈ છે. અને અલગ અલગ કહેતા હોય, તમારે શું કે જરીક કમેન્ટ કરી દીજો. અમારે આને વરિયાળી કહે અને આપણે પૈસા લાની હાટું ધક્કો કાઢું, જોઈ શકો તમે. ચાલો હવે જાય બસ કરે. આપણે અહીંથી આ પણ લઈ જવાનો પંપ ને આ દવા બે વસ્તુ લઈ જવાની છે, એટલે કારણ કે મારા આપો એ મૂકીને વહી ગયા હતા, તો મેં કીધું હું લેતો જાઉં. ચાલો લઈને જઈએ આવું પાછા ઘર બાજુ જાય, કારણ કે પછી ઘરે પણ કંઈક કામ હોય તો એ કરવું. તો જુઓ આને શું કહેવાય ખબર પડે છે? મને નથી પડતી, બોલો આ શું કહેવાતું છે? હા જો મારા આપુ આવે એને પૂછી લઈ કે આ શું કહેવાય. અને આ જો લાઈન બાઈન ડાયટી છે અને મારા આપુ લાઈન હમી કરે છે. આપણે ડાયટી છે, આપણે ને બીજા. હે બાપુ
એને ઓલું અરે ધતુરો.
શું આ ગાયો સામું જોવે, શું લેવા ખબર કે અત્યારે આપણે પાલો નાખવાનો. ચાલો જુઓ આપણે પાલો નાખી દીધો છે. અત્યારે હું જાઉં છું લાઈનનો હાંધો કરવા, કારણ કે નનકી મોટર ચાલુ કરવાની છે, પાણી ખૂટી રહ્યું છે એટલે. હાલો હું જાઉં છું ને બાકી તમને હાલો આશા કરું કે આજનો વ્લોગ સારો લાગ્યો, સારો લાગ્યો ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી જો દી હાથમાં એટલો છે હજી તો છે, પણ તો આજ વહેલો વ્લોગ એન્ડ કરી દેવો છે. ચાલો બાય બાય.